વેરાવળ ચોપાટી ખાતે પણ આંતરરાષ્ટ્રીય કોસ્ટલ સફાઈ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ચારસોથી વધુ લોકો જોડાયા હતા અને કચરો એકત્ર કરી તેનો નિકાલ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ બે વિભાગમાં યોજાયો હતો, જેમાં પ્રથમ દિવસે પ્લાસ્ટિકનું પ્રદૂષણ અટકાવવા માટે પોસ્ટર કોમ્પિટિશનનું આયોજન કરાયું હતું અને બીજા દિવસે વેરાવળ ચોપાટી ખાતે પ્લાસ્ટિક સહિત ઘન કચરો એકત્ર કરી શહેરીજનોને કચરો ન ફેલાવવા માટે અપીલ કરવામાં આવી હતી.
સફાઈ ઝુંબેશના રૂપમાં થાય અને પ્લાસ્ટિક જે જામી ગયું છે, આપ જોવો છો એમ ઘણા ટાઈમથી પડ્યું હોય ને પછી વરસાદને કારણે એ બધું એક એક પ્લાસ્ટિક વીણાઈ જાય, એનું અમે આયોજન કર્યું છે. કચરો નાખવાનું જો બંધ કરે, પોતે જે કાંઈ આવે આનંદ કરે, જમવાનું લાવે, જે કાંઈ પણ લાવે, પણ એક સાથે કેરી બેગમાં કપડાની કે કાગળની બેગ લાવે ને એમાં ભરી અને જો લઈ જાય અને ઘરે જે કચરો લેવા આવે છે ડોર ટુ ડોર કલેક્શનમાં ત્યાં આપે, તો આ એક મોટી સેવા રાષ્ટ્રની થશે.
પૂરો પ્રોગ્રામ બે દિવસનો કેમ્પેન કરવામાં આવેલો હતો. એમાં પ્રથમ દિવસે નાના બાળકોને સ્કૂલમાં પોસ્ટર કોમ્પિટિશન કરવામાં આવેલું હતું, જેની થીમ રાખવામાં આવેલી હતી કે આપણે પ્લાસ્ટિકનું પ્રદૂષણ જે દરિયામાં થાય છે એ ના થાય. કુલ આમાં ચારસોથી પાંચસો જેવા માણસો સહભાગી બનેલા છે, જે આપ જોઈ શકો છો. અને આમાં કોસ્ટગાર્ડનો પણ જે વેરાવળ બ્રાન્ચ છે એમણે પણ આમાં ભાગ લીધેલો છે અને ખૂબ સારો પ્રતિસાદ મળેલો છે.